એટલે આ મહેશજી જે ભેં હોય ને મારી હારી લેવી છે આપણે.
હેડો હેડો ગોતી આલા હારી.
હમ.
અમારે એકાદે પાડી લેવી છે હોય તો.
સદગમ દ્વારા છો.
હા, ભેંસ લેવા તમારા સાચું દીકરાની છે.
ચેક ભેં હોય તો હારી કોને,
ભેંસ તો છે તો ખરા એમ તો.
પણ આપણે ઓછામાં લેવાની, પચાસ હજાર નું બજેટ છે આપણે.
એટલે વિનાજી છે, એક નંબર છે ભેંસ. એમ હોવે, કાળી તો છે એમ તો.
કાળી તો છે ને થોડી, તો ભાઈ આયા દેવી જુએ છે.
એમ તો તો બરાબર એવી જ છે, તમારે
મારા દેવી કાળી હોય ચાલે
મારે ના નહીં એમ.
એવી જ છે એમ તો.
એમ.
હા, તમારે એવી છે
મારા દેવી હું છે ભેં છું, હું છે ભેં છું,
ના ના, હેડો જોતા
ભેંસ તો નહીં, પણ
આપણે
આવો.
ભેંસ ઊભા તમે તો આ થઈને આ સીધું આગળ જ છે હો.
ભેં લેવાની છે. હા
હેડો ને તમે હારી આયા હોત તો સારું.
તમે હારે તો સારું હતું તો.
એટલે આ તો વિનોદ પણ થોડા ખુલ્લા પડશે, ઠંડા પડશે.
એવું છે એમ.
હવે હાડો તો જાતા હેડો.
એટલે ભારો ભારો અહીંયા હોય, એક વાત કહું.
હા,
તમે અહીંયા ઉભા રહો.
એટલે મને કેવું હતું ને તો
ભગાવવાનું છે. હારું હેડો રેડી.
તો થોડો ઘણો મને હાલ દઉં પાછો
ઈ તો હાલ છે પચાસ સો રૂપિયા. હેડો.
અરે લાખ હોય તો વાંધો નહીં, આપણે લાખ સુધી નહીં.
એમ ને. આમ તો ખમતી પાલટી લાગે નહીં
ના ના, હોવે ખમતી તો એટલી નહીં પાલતી.
એમ.
હોવે.
રસી મારો ભેહવી થઈ ગયો થારું, હમણાં પૈસાની ખૂબ ભીડ છે.
બોલો. ભીડ તો છે પણ કોક હવે ગ્રાહક તો આ બાજુ હોય ને.
મારે જ વેસી મારવી છે કે
મારે વેચી જ મારવી છે તમારે કીધું છે.
તારે વેસી છે?
હા હા.
એટલે આ તો કોક બે દાડામાં ઘરા ગયા હોત તો સારું હતું.
ગ્રાહક તો હવે કોકને બોલાવો ને કે પછી કોકને ફોન કરીને કાં કે અમારે વેચવાની.
એટલે સામેથી ના કેવરાય, પણ કઈ ભાવ તૂટી જાય.
તો પછી
સામેથી કેવા કેવરાત નું પછી.
એમ તો કેવું પડે ને કે અમારે વેચવાની છે.
હા, ઈ બરોબર છે ને.
હા,
સામેથી કોઈને કેવા ના દવરાય કે એટલે અમારે ભેં વેચવાની છે, લેવા આવજો.
આપણે ક્યાં સામેથી કેવું છે? આપણે તો ખાલી કહો ને કે અમારે વેચવાની છે એમ.
ઓય ઓય, આ આ હાળી એના માંસ પડે છે. એટલે આ જોડી આયા ને બેઠી બેસી ગયા. પોટલા ઉપાડ કે પોટલા ઉપાડ?
પણ કેટલી મારે છે શું?
અલા ઓલા મસૂર ઉડાડે, મસૂર ઉડાડ, મસૂર ઉડાડ.
તમારા પગાર એક તો નેકાતા નથી, કન્યા આવીને બેસી ગયા તો
પણ મારે છે શું? કાઢો ને ચમ મારવા આવે છે?
આ પગાર આલા એ તો અમારે શું જોવાનું?
પણ મારવા આવે છે ને
આ પોટલા ઉપાડતા સાનું મન
ઉડાડીને આવ્યો.
તરત ને તરત મસૂર ના ઉડી, એમને ઉડાડ ઉડાડ કઈ કરી
હારતા તું મસર ઉડાડ આપણે ભેણે દા.
હારું.
ચા બગી બગી બેહવી ના પડે.
ઓય દા
તને પગાર શાનો હાલ હે?
મસર ઉડાડી તાચી રહ્યા વગર હવે
ઓલો પુડલો પાછો કરે, પુડલો પાછો કરે.
ત્યાંથી નખોજી આવે. આ કોણ આવ્યું છે?
આવતા રહો,
કોક મહેમાન લાગે છે.
હા, ભેંસ જોવા આયા હતા, ભગત લઈને આયા છે અમન તો.
ભેંસો આયા છે. એટલે વેચવાની છે ને?
એમ
આવો બેહો બેહો.
આવતા રહો ભગત,
ક્યાં ગામના છે મહેમાન?
મહેમાન એ ભેંસ હાલવાની
આવતા રહો.
આવતારો.
હતી તમારે.
આ હાલવાની છે, આવતારો. અને ઓલી હાલવાની છે.
અને આ તો બે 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 કાળી મસ્ત છે ભેંસ છે.
તો ભે તો કાળી તો ને ધોળી હોય ભે.
એટલે પણ મારા દેવી કાળી જ જુએ છે અમે.
હા તો જોઈ લો તમારે જોવાનું તમારે.
આ મોડલ કયું છે? મોડલ
વેચવાની લઈને આવ્યો.
એને છે ને નંબર પ્લેટ લગાવેલ છે કમ્પ્લીટ તમારે.
પણ મોડલ કયું છે? નંબર પ્લેટમાં મોડલ થોડું દેખાડે કઈ.
અહીં જોવા, નંબર પ્લેટમાં છે એ તો લખેલું છે.
ચોત્રીસ વીસ.
એટલે પણ એને મોડલ ના કહેવાય ને, મોડલ ક્યાં ના કહેવાય? ઓલો
એને નંબર પ્લેટ કહેવાય.
એટલે અંદર નંબર પ્લેટ એટલે નંબર પ્લેટ છે અને કયું
આ તો નંબર પ્લેટ છે.
ભારા ભારા હું જોઈ લઉં.
મોડલ છે એ લખેલ છે.
બે હજાર એક નું મોડલ છે.
બે હજાર એક નું છે આ તો.
બે હજાર એક નું છે એમ ને. તો તમારું તો તો કઈ જોવાનું ઘણું નથી, હમહારું તો
ઓય, બે હજાર એક નું મોડલ છે.
લઈ લો રે.
તો લેવા દો કે શું કિંમત કરી છે?
એટલે આ કઈ વ્યસન બેસન નહીં ને? વિમલ ખાઈ રહી એવું ચમ લાગે?
ઓલી વિમલ ખાય છે, આ નહીં ખાતી.
એ તો પૂરા ખાય છે.
એવું છે એમ? ઓલી શું મોઢું હલાવે રી?
હું એક વિમલ ખાય છે.
એવું એમ?
ઓય,
એટલે
એમ તો તમારે છે કે નહીં, ધાણા દાળ નું વ્યસન નથી કોણ એને.
અને અમે છે ને કાજુ બદામ ખવડાવવા પણ હોય,
એવું એમ?
કાજુ બદામ ખાય છે?
કાજુ બદામ ખાય છે.
તેમાં તાર ભેં આવી છે.
અને દૂધ તો તમારે હો હો કેવું આમ ખબર છે? આમ તમારે એક નંબર કાજુ ઓલા ભાઈ શું કેવરાય, કાજુ ખવડાવવા છે અમે અને બદામ ખવડાવવા છે. અને દૂધનો સ્વાદ કેવો આવે ખબર છે? ઇલાયચી જેવો આવે છે.
હા,
ના હોય.
તાર કઈ અલ્યા તમે
ઇલાયચી જેવા તો સ્વાદ છે વતા છે દૂધના.
એટલે હવે આ તો આપણ બનાવવાની વાત છે.
જોઈને જુઓ, આપણે ખબર પડશે પણ તમને પાથરી.
એ તો ચેક કરીને લઈ જશે અમે તો.
હા, લઈ દો ને તમ તાર.
તમે એક જણો દૂધ ખો તો બસ તમને ખબર પડશે.
એક નંબર
હોય,
ટ્રાય મારો ખાલી દૂધ કેવું છે.
ભેંસ છે આ તો.
અને આ બે કોણ છે? તમારા ભાઈઓ લાગે મને તો.
આ અમાર ભાઈ છે, એને વેચવાની છે ને અમારે વેચવાની છે.
તું મસોર ઉડર જા, મસોર ઉડર અહીંના બે.
અરે અરે, આ નાના બે, આ બે.
આ તો અરે હાળી રાખેલો છે.
હા યાર,
હોય, હે આ તો કીધું મસાલો
અહીંયાનું શું કામ છે? અહીં કામ અહીંયાનું શું અહીં કામ છે?
આમ
ઉડાડો. આ ભેંસને સ્પેશિયલ મસાલો ઉડાડવા માટે આ ચોવીસ કલાક એને માથે ને માથે રાખે છે.
અમારે લીધે તો ભેંસનું ચેતરું હશે પાછું હો.
હોય,
હા, આપણે હવે ભેંસની વાત કરો.
આ મારતી જ નહીં ને?
હે ના, મારતી તો નહીં, ખાલી એમ તો શું કરશે પણ બાકી મારશે નહીં.
મારતી જ નહીં.
એવું છે એમ ને.
હોય,
તમારી પાસે ભેંસનું ગ્રુપ શું છે કે તમારી જ છે?
આધાર કાર્ડ તમને બતાવું ને,
ના હોય
આધાર કાર્ડ છે ને મારા કાર્ડ,
તો લાવો.
મારી જન્મ તારીખ ને બધું છે અંદર. જુઓ,
જોઈ લીધું.
હા, આધાર કાર્ડ છે એમ ને.
હોય આધાર કાર્ડ છે.
બરોબર.
અમારા ફોટો મેલ દૂર
ના રેડી, આ ફોટો અમારા મેળ દીધો.
સારું, તમારા વોટ્સઅપ કરાવો
અને સોપડી બીજી છે
સોપડી છે ને બધું તમને મેલ દે છે.
એમ ને? તો વાંધો ના, મારામાં નાખી મારામાં નાખી દીધું હો.
બધું મેલ મેલી જાય.
સારું હેડો.
સારું,
હે આ હાળી અમને હાલ દૂરો ને,
હા લઈ દો ને, બે બે હાલે લઈ દો પરા.
હા, એ તમે તાર ભેગા લઈ જાજો પર.
એટલે અમે પગાર હાલ છે આને.
હોય, પણ અમારે ભેંને તમને શું કરું છું જુઓ, કાજુ બદામ ખવડાવો છો અને ઇલાયચી નો સ્વાદ આવે છે આ દૂધમાં.
હમ હમ
એટલે આ તો મારે છે મને.
મારે જેમ તમારે હાલે જાય તો મારવા જાય.
કેમ એવી સાકરી કરો છો એટલે
આ તો મારા છે.
ઈ તો એમ હવે પડેલી છે.
એ તો શું કરે ખાલી કે
એનો પોટલો ખાધી એક શેફા શીરા જેવો આવશે.
એવું છે એમ. ના હોય.
હોય, તમે પોટલો ખાલી સાખો
તો તમે ખાતા હશો ને?
તમે ખાતા હશો ને?
તમે ખાતા હશો.
એટલે આમ આમ શેઠે બે તો અમને તો ખુશ્બુ આવે છે.
ના હોય.
તાર કઈ
લે
એમ અરે બાસ લઈ લઈને દવા થઈ ગયા છે.
અને કાજુ બદામ ની અંદરથી ખુશ્બુ આવે છે પોટલામાંથી.
એવું છે એમ ને.
હોય,
એ બધી હવે વાત જવા દો, કિંમત શું કરો બોલો?
કિંમત આની બે લાખ રૂપિયા.
એટલે બે લાખ વાળી હોતા છે,
તારા એ તો દૂધે એવું છે ને એનું,
પણ બે લાખ તો ચાય નથી ચાય ભાવ તાર.
નહીં નહીં, દૂધ કેટલું છે?
એ તો ભેં પ્રમાણે હોય કિંમત કઈ.
અમે પૂછતા પૂછતા આયા હતા.
દૂધ કેટલું છે?
સાડા સાત કિલો,
હે, સાડા સાત કિલો.
એવું સાડા સાત કિલો છે બોલો.
કિંમત કેટલું થઈ? એટલે અરે બનાવવા બેઠો નહીં છે.
અલ્યા
એટલે સાડા સાત કિલો છે.
સાડા સાત કિલો છે પૂરું તંતર.
એમ કો સાત લીટર ને?
હા સાત લીટર. હા એમ એમ.
એમ કોણ તારે?
પંદર શું
હા.
ખબર નથી પડતી
ખબર નહીં પડતી, ખબર નથી પડતી એને.
હા હા.
એ તમારે હારે ડીલ કરવા આયા છે, હવે શું કરવાનું બોલો?
હારે ભેગા લઈ દો પરા.
સાત કિલો કે સાત લીટર નહીં કહેતા.
અમારું
એમ નહીં, આ તો આપણે બે ડીલ થાય છે ને હાળી વર્ષમાં આવ્યો,
હા,
એ તો અમારે બોલવાનું ઓછું રે ને એટલે ભેગા બોલાવડાવે.
શું કરવાનું?
ઓય હા,
એ અમારી બધી હાળી વગર તો નહીં રે.
અને એ વગર રહેતી નહીં.
હમ
આમાં વગર તો રહી નહીં.
એક આ આવ્યો ને.
એ પાછા આ તમારે હાળી આવા બાલ રાખે છે, બિયાતી જ નહીં ને.
હવે સમજીને કિંમત કો પર હેડો તારે.
કિંમત તો યાર તમને કીધી ને બે લાખ રૂપિયા હાલ દઉં.
હવે ના હોય એટલા બધા તો.
હવે આ રહ્યા અમાર ભગત દલાલી, તમે ભગત કંઈક કરાવરાવ હાલો.
પોસ પછી ઓછા કરાવું.
કરાવરાવ કંઈક હેડો.
હે,
હારું હળો,
બી બાલ પોહાવી દો.
થોડાક ઓછા લો હવે, વ્યાજ બી કરો.
કરાવરાવો હવે તમે. હા હવે રસિક, હું શું કહું હવે થોડોક સાઈડમાં ને વાત કરું.
હવે તમે બોલો. હા,
હજી કેવી હોય તો કયો પરિવાર.
ના, અમારા તો ખાનગી વાત છે.
હવે આજ બડાકો પાડો પરો દીવો હોય.
ઉભા રહો પાંચ મિનિટ.
હા, હું હવે શું કહું છું, જો આપણે અમે પૈસાની ભીડ હતી બરાબર, એટલે હવે આપણે ગ્રાહક ગોતવાની જરૂર નહીં.
બોલો. હમ
આપણે અમે ગ્રાહક ગોતવાની વાત કરતા હતા ને, પાંચ પચીસ રૂપિયા આમથી આમ, પણ તોય આપણે કાઠું થોડુંક થવાનું.
હા, આ લઈ ગયા પરી હાલો. હમ રેડી હાલો.
શું કહું? હા, આમ તો શું ભેહા આપણે સુખી થાય એમ છે એ.
હાલો
હા, આપણું કામ થઈ જાય.
હવે
એટલે ભારો ભારો, એટલે ભારો ભારો, આ મેઠું તમે રાખો તમે કે
હવે હું શું કહું છું,
હા, મેં છે
કાજુ બદામ ખવડાવો છો, મેઠું સારું છો કે શું?
એટલે એ શું છે ખબર છે, ઓલા ઈતળિયું આ રહી સડતી આપણે ઢોરાને, એટલે મેઠાની થેલીયું રાખે ને
હા હોવે,
એ તો પાંચ વેરા છે ખાલી.
તો ઈતળિયું ના આવે એના માટે અમે રાખે છો.
મેં દ્વારા મેઠું સારો છો કે શું?
હાલો મેલી આવો પરી તમે, અમે હાળી છો ને.
આ તો એટલે બાલ સારવાની.
હવે બોલો કિંમત હેડો.
લાવ લે મેલા પરી.
હવે કિંમત મેં તમને કીધી ને બે લાખ રૂપિયા હાલ દઉં, પછી આ ઈયર પૂછી લો તમે.
પાંચ પછી ઓછા કરો.
હવે બે લાખ બે લાખ કશું ને ત્રણ લાખ હાલ છે.
હારું હળો તઈ
હારું ત્રણ લાખ હાલ દઉં.
અલ્યા એ ભગાવશો ફરી તમે.
એટલે આ ભૂલી ગયો હું તો, એટલે આ ભૂલી ગયો હું.
ત્રણ લાખ છે કોસ યાર,
મને લાગે
ના ના, રેડી નહીં.
ના ના
ભણલ ગણલ નહીં લાગતા લાગે.
ઘણા ઘણા નહીં લાગતા અને છે ને ક્ષેત્રો તમે હોય.
હોય એમ.
આયા વાત તો થોડાક તમે કાંઠા તો એ તો આલશે, અમે કંટાળ્યા છે.
ના ના, કેટલા બોલો તમે શું કહેતા હતા?
એવું છે?
હોવે, થોડાક કાંઠા થઈને કહો.
અલ્યા તમે કરતા તો ઘરના હારા છે.
એટલે હું ભૂલી ગયો તો ઈ તો.
હા, તો હું શું કહું, પાંચ હજાર રૂપિયા ઓછા હાલ દઉં, બીજું શું?
હા
ના ના એ
પાંચ હજાર ને બે હજાર ઓછા હાલો.
અલ્યા પણ ચૂપ થા ને સોનું મોનું.
પણ રેડી જ પૂછું.
બંધ થાતો ને.
આ તમારું છોકરું બોલ્યું બરોબર છે.
ના હવે તમે હાચી કિંમત.
આ તો ભગાવા આયા છે એટલે મારે તો.
આ તમારે લેવી હોય તો લ્યો, નકે બીજો દલાલી બોલાવેલો છે એનો હું ફોન કરીને કહી.
હા હા, અમારે તો પછી એને અમે કહી જાય, બીજું શું થાય?
હા ઉભા થા.
ના ના, ભારો ભારો,
તમારે ના લેવી તો કઈ નહીં.
આપણે લાખ રૂપિયાનું બજેટ છે અને લાખ રૂપિયા આલવાના છે, વધારે આલવાના નથી.
હા, એવું એમ.
આ બે બે લાખ રૂપિયા કરે કિંમત, આપણાથી નથી હલાય એમ આટલા બધા.
એ તો તમને ગમી ગઈ છે ને?
ભેં તો જબર ગમે છે.
એમ ને તો આજ લઈ જા કાલી.
હું એ આજ હેડ તો કરવી છે દોરી, હમણાં હાથી ગાડી બોલાવું હું.
એવું એમ, તો કરાવું હેડો.
હા કરાવો કા કરાવો.
હે, એ તો લાખ રૂપિયા કે છે.
હા બોલો. પણ હવે બે લાખ રૂપિયા અમે કિંમત કરીને ડાયરેક્ટ અડધી કિંમત ઓછી કરી નાખે એમ તો થોડું ચાલે.
હે, પણ ભેંનો પર ખર્ચો વધારે છે એટલે કે.
હા, ખર્ચો પડે તો દૂધે એવું છે ને, ઇલાયચી
શું કરશો છે? કશું નહીં.
અમારે ઘરે લઈ મોડિફાઈ કરાવવું પડશે.
નો સ્વાદ આવે દૂધમાં, ખબર છે?
હજી કાળી કેટલી છે?
હા, તો એ ના.
કાળી તો તો ભે તો કાળી છે, તમે કોઈ
આ તો પણ કેવી હતી?
અલ્યા આને આને તો અમે તમે કાજુ કળિયા ખવડાય, અમે તો હમણાં મેકઅપ કરાવશો આને.
કાજુ કળિયા ને કાજુ બદામ.
અહીં કા અહીં કાજુ બદામ જ કહેવાય.
હવે કાજુ બદામ ખવડાવવાનો.
અહીં કાજુ બદામ તો ખવડાવો છો તમે.
હા તો અમે અહીંયાથી આઈસ્ક્રીમ લઈ લઈને ખવડાવશું
હવે સમજીને હાલો પરી.
હા એટલે અમાર ભે અહીંયા દુખી ના થાય તો.
કે ના શો?
હે હવે સમજીને હાલો પરી.
નહીં થાય દુખી તો.
હા
અને આ તમારા ભાઈને બીજું વેચવાની છે ને એમ હું વધારે લઈશ.
હા એવું એમ તો એ પણ ભેગી ભરી દો પરી ને મારે તો શું કે
પછી એને હાલ એક
એટલું
બેન કામ થઈ જાય
જરૂર છે.
બધું એટલું બધું બજેટ નથી.
એવું છે.
આ લીજો ને, હવે પૈસા આ લીજો.
એમ કરો તમે તાર મહિનો રહીને પૈસા હાલ દો, બે ભેગી લઈ દો પરી.
હા એમ કરો,
અલ્યા તમે હમણાં ઘરે ખોશ હાલો પરી.
આ તારી છે ને ખાલી તમે પચાસ હજાર હાલો,
હાલો પરી.
હા
હા
તમે તાર બીજા પછી ને પછી તમે તાર મહિના પછી હાલ દો બે ભેંસા ના તો હોય ખાલી પચાસ હજાર હાલી દો પતી ગયું, પછી બીજા પછી મહિના પછી હાલ દો.
એવું કરશે
હવે બસ પૈસા આ લીજો ને.
પણ એ પણ એટલા નથી અત્યારે તો દસ હજાર રૂપિયા બોનું આલું હું તો.
હાલે જો પૈસા
હાલો બરોબર હાલો.
હા બોનું હાલો પરો તો.
હાલો પર હાલો
હેરાજી આ તો કે દસ હજાર રૂપિયા હાલો, દસ હજાર રૂપિયા ચાલશે.
તો એટલામાં તો નથી હાલવી, રેવા જો હાવ.
એટલે બાનું હાલા રાખો
પણ હાલ તો બોનું
એટલે
પણ
બાનું હાલો
તો
હા બાનું
બોનું લઈ લો
ભરવા આવો તાર મને સાઠ હજાર રૂપિયા હાલવા પડે.
એ તો હાલી જઈએ.
એ તો કઈ વાંધો નહીં હેડો.
રેડી
તમે ત્યાં ના બોનું પાછું નહીં, તમે દસ હજાર વાપરી નાખવાના.
હા
એમાં એવું હોય
રેડી હેડો.
હારું હેડો તો હવે
તો
પાછા કેટલા હાઈટ જ હાલવાના.
લેવા આવે તેમ.
સાઠ હજાર રૂપિયા હાલ દઉં ભરવા આવે તારે.
હા
એટલે અત્યારે કેટલા હાલે રાખી પણ
દસ હજાર બનવું હાલે રાત.
તો કે સિત્તેર હજાર માં બે હાલ શું કે વાત કરો છો?
અડધા આપણે ભરવા આવે કે નહીં તારા હાલે ને બીજા મહિનો રહીને હાલે.
હા હા તો બરોબર.
કેમ છે રેડી?
રેડ હેડો તો.
તો હવે સ્કેનર કરો હવે તાર પૈસા હાલો.
હા તો લાવો નાખી જો ખાતા મેળો તમારે.
કેશમાં હાલો ને એના કરતો
કેશ નથી હવે.
કેશ લાયા નથી, ખાતામાં પડ્યા છે બોલો.
તો લો કરો કરો
હવે બેંકમાં કાઢવા દઉં
લે તારા ફોનમાં કરાય જેડ આપણે બે અડધા અડધા કરશે પર
તમે સારું કરીને ખાતામાં કાઢવા દઉં અહીંયા
પણ બે ભેગી લઈ જાદુ અને આ લઈ જાદુ.
બે ભેગે લઈ જાય છે.
આ અરે કામના તમારે રેડી છે.
લા
તમે તો ભરી જાજો અને ના ગમે તો પછી બોનું પાછું લેવા ના આવતા.
આઈ ગયા
આવી ગયા,
આયા
એ તો નહીં આવે.
આઈ ગયા.
બોનું પાછું ના લે.
મેસેજ પડી ગયો ને.
આઈ
સારું ભલે તાર અમે બે બે ભરી દેવાના સર.
હા લ્યો.
હારું ભરી દો.
હા શેઠ અમારે
હાર તો જાવ તો
હારું પણ શું કહું તમે સેવા કર દો પાછા હો.
પગાર આલજો વાત બોલો. લાખ રૂપિયા તો બે ભેહું આવી તો મજા છે ને.
તો સારું કેવાય ને તાર મજા થાય. બાનું આલી દીધું. હવે આપણે ભરવા આવશે ખાલી.
હા લીધી તો બોલ. હવે તો બેટા ફરવાના નથી. જબર મેળ આવ્યો.
નંબર પ્લેટ પેલી હરખી જોઈ લ્યો પછી તમને.
હવે જા ને નંબર પ્લેટ વાળી
ફોટો પાડો પાડો બરો
આમ ચા હારી લાવ્યું?
ફોટા તો પાડેલા છે અમે તો.
એમ ને પણ કે છે કે બદલાઈ કરી
હવ ના ના આ તો અમે ભરી જશે ફરી અમે તો.
એમ ને.
આમ ચા મારી લાયા હતા તમે?
અને હું શું કહું છું
ના સૌ દિવસ છે આ તો મેને ચીડ
અને છે ને થોડુંક છે ને વિમલ નું વ્યસન છે પાછું.
ચાને
પણ તમારે ક્યાં કહેવાનું આવે છે?
હે
ઈ તો ઓલું ખાયરી છે, પાપડે મેલેલી છે ને ઈ ખાયરી છે. વિમલ નું વ્યસન નથી.
અને વિમલ વ્યસન ચાને
ના ના નથી,
વિમલ નું વ્યસન છે કે એવા જઈને આપણે સુખ કરવી હારી એમ.
ના ના નથી કેવું, નથી કેવું.
ઓય કઈ કેવું
હારું હારું
ઈ તો હે પાપડી મેલેલી હતી ને એટલે મોઢું મમણા આવે, બીજું કઈ નહીં.
વિમલ તો નહીં ખાતી ને.
ના ઈ તો ઓલી રી ખાય છે.
સારું હેડો તાર, હવે આપણે મોડું થાય હેડો.
હારું હેડો હેડો બસ ભરી દો.
હારું હેડો. હું તમને નતો કહેતો થોડા કાંઠા થાતો
હાલ લો ખાલી વહેલા આવજો.
એ મારો જબર મેળ આવ્યો.
અમને કાંઈક રાજી કર દઉં.
એ તો કશું વાંધો નહીં, તમને થોડા ઘણા વાલે
તમને હવે પચીસ પચીસ રૂપિયા આલી જઈશું.
તમને કે અત્યારે અત્યારે ભરવા આવ્યો છો કે વેલા?
અત્યારે હે, એ હમણાં હોદે ભરી દા ભરી ગઈ.
હાર તો હા દે ભરી દો તમે, આપણે નહીં આવો.
હાર લ્યો તાર તો તમને ભેંસ હારી ગોતી આલી છે.
હા, લે જબર ગોતી આલી. તમને પાંચ પછી વાપરો આલીશ હું તો.
હારું લ્યો તાર. એ હારું લ્યો તાર, દાવડે લ્યો.
ભરવા આવતા આવતું ભેગા.
એ હારું લ્યો.
સારું હેડો. જબર હાથમાં આવી છે એક.
હા, મારું બાબર, હા. બાબર બાબર.